હેલો ગાઈસ, નમસ્કાર, my new વ્લોગમાં તમારું સ્વાગત છે. અને કેમ છો તમે બધા? મજામાં? મજામાં દેશો તમે બધા, કારણ કે જિંદગી એવી છે એટલે ફૂલ જલસા દેશે. My new વ્લોગમાં તમારું સ્વાગત છે. અને વ્લોગનું માઇન્ડ ટાઇટલ નથી ખબર, કારણ કે બધા મિત્રો મને આજે રજા છે ઓફિસે, અમારે બધાને તો ધોડીને લઈ આવ્યા છે. ક્યાં જવાનું છે કાંઈ નક્કી છે અને એને સરપ્રાઈઝ રાખે છે, કહેતા નથી. એ બધા કહે છે કે તને ફરવા લઈ જવાનો, ફરવા લઈ જવાનો, પણ ક્યાં ફરવા લઈ જવાનું છે નહીં. અહીંયા બધા મિત્રો મારા ઊભા છે ને બધા ચર્ચા કરે છે. શું કયો પાર્ટી તમે બધા?
આ જો ને કંઈક બ્લોગ ની ચર્ચા કરીશું કે ક્યાં વિડીયો બનાવવો, કેવો વિડીયો બનાવવો. ને રાહુલભાઈ ના બ્લોગ ને તમે સપોર્ટ કરજો ફૂલ.
હવે
વિડીયો સારા બનાવે છે, તમે જોવો, આખો વિડીયો જોવો અને બધા વ્યૂઝ તો એટલા બધા પડી જાય, લાઈક તો આપતા જાવ વાર વાર,
આ અમારા અજુભાઈ વ્લોગર છે, એને મારી ચેનલમાં તમને એની લિંક નાખી દઈશ, તમે એના વ્લોગ જોજો, ઘણી બધી મજા આવશે. અને અમારા બીજા યુટ્યુબર અમારા રાહુલભાઈ છે, Rahuliyovlogger, એની ચેનલની તમને લિંક મારા ડિસ્ક્રિપ્શનમાં નાખેલી છે, જાઓ ને તમે જોજો ને મજા આવશે.
વિડીયોમાં બન્યા રહેજો.
પણ આજે મારા વ્લોગનું ટાઇટલનું કાંઈ મેન કાંઈ ખબર છે નહીં, કારણ કે આજે ઓફિસે અમારે બધાને રજા છે, આ લોકો મને રખડવા લઈને આવ્યા છે. હવે એ લોકો સરપ્રાઈઝ રાખે છે, ક્યાં રખડવા જવાનું ક્યાં ખબર છે નહીં. હવે તમે વ્લોગમાં ચાલુ રહેજો તો મને કાંઈ ખબર પડશે ને તમને ખબર પડશે ક્યાં જઈ રહ્યા છીએ. બન્યા રહેજો વ્લોગમાં, મજા આવશે.
આવશે મજા.
જો તમને મજા આવે તો કોમેન્ટમાં તમને જણાવજો કે શું મજા આવી ને શું ન આવી. અને તમે બધા મને થોડું ઘણું જાણકારી પણ દેજો. પણ વ્લોગ
સજેસ્ટ કરો રાહુલભાઈ ને કે ક્યાંનો વિડીયો બનાવે તો એ રાહુલભાઈ તમને ત્યાંનો વિડીયો બતાવશે, એ આપણી ગેરંટી. પછી ન બતાવે તો મારી કોમેન્ટમાં આવીને ગાળું દઈ દેજો, બાકી બતાવજે એ ફાઇનલ છે ભાઈબંધ.
તમને ગમે કે ન ગમે, મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તમારા સપોર્ટથી હું આગળ આવી ગયો તો હું ઘણી બધી રાજી થઈશ. ચાલુ રહેજો વ્લોગમાં. હાલો, અમે મિત્ર જવા માટે તૈયાર થઈ ગયા છીએ અને એક મિત્ર હવે ચાલુ ગાડીએ અમારા બીજા મિત્રને રાહ હતી આવી ગયો છે. અને ત્રણ મિત્ર તો આયા ઓલરેડી ઊભા છે અને આ ચોથો મિત્ર આવી ગયો છે આયા ભાઈ રાહુલભાઈ અમારા જો આવી ગયા છે. હવે ફૂલ તૈયારી છે એટલે હવે કમ્પ્લીટ થઈ ગયા. એ ભાઈ જોજો તમે યાર, આ વ્લોગ અમારો ચાલુ છે, ચાલુ ગાડીએ ટપકાવી નથી દેવાના, એને મરણ તિથિ થઈ જાય, બરાબર છે. તમે સિક્કા બીક્કા નાખીને ભલે આવ્યા તે ભાઈ વાંધો નહીં.
વ્યૂઝ વધી જાય, વ્યૂઝ વધી જાય.
હાલો વ્લોગમાં તમે શું કહો અમારી વિશે એ તમે કહો,
અમારા એડિટર રાહુલભાઈ વગર આવી ગયા છે,
કાંઈ નહીં,
બોલો કાંઈક નવીનમાં હોય તો વિડીયો.
કાંઈ નહીં.
કોઈ વસ્તુની ભાઈનો મૂડ અત્યારે છે નહીં, કઈ કહેવા માંગતા છે નહીં. ચાલુ વિડીયો રહેજો તમે અને આગળ ચાલુ ગાડીએ શું કહેશે જોઈએ, થોડીક ચુગલી બુગલી કરવી તો કાંઈક ભાઈનો મૂડ જાગે.
એ આવી ગયો છે, થોડો એડિટર થોડો કામમાં હતો,
મિત્રો ચાલુ રસ્તે હવે પોગી ગયા છે વાછળ ગાડી હવે ભાઈબંધની, અને ટાંકીને થોડો ખોરાક દેવા માટે પેટ્રોલ પંપે હવે પેટ્રોલ પુરાવા જાવી છે. ગરદી તો બહુ છે હું ભાઈ પેટ્રોલમાં યાર, તો બા ભારે કરી હું યાર.
ગરદી તો રહેવાની છે ભાઈ.
હવે તોય તે ગમે એવી ગરદી હોય પણ તોય તે પેટ્રોલ તો પુરાવવું પડશે ને, નકર આઈને પાછું ઘરે જવું પડશે. રાહુલભાઈ ની ગાડી આવી ગઈ પેટ્રોલ પુરાવા, આપણી ગાડી અપજેડ આવી ગઈ છે પેટ્રોલ પુરાવા. ખોરાક બોરાક થોડો ગાડીને દઈ દેવી એટલે થોડીક એવરેજ બેવરેજ આપે, બરાબર. પેટ્રોલમાં ગળદી ફૂલ છે એલા ભાઈ, તો ને તોય હાલ્યા કરે હવે થોડું ઘણું. આ ત્રીજી ગાડી આવી ગયેલા ભાઈ, તમે જાઓ એના ગાડી હું એકલી આવવા જો છો વાહ હોય તમારે અમને મારી કાઢવા છે. આ ભાઈ રાહુલભાઈ નો અત્યારે મગજ ફૂલ તીખામાં થઈ ગયો છે, ગાડી એકલી જાવ એના માથે ચડાવે છે હારા ભાઈ. કાંઈ વાંધો નહીં, તોય જે હિંગી છે હવે હાલ્યા કરે. તમે ચાલુ રહેજો બ્લોગમાં, આગળ ઘણું બધું મજા આવશે. તો આપણે એક વસ્તુ જાણવાની છે હજી સિક્રેટમાં લોકોને આગળ આપણે એ વસ્તુ જાણવાની છે કે આ લોકો મને ફરવા ક્યાં લઈ જાય છે, બરાબર છે? પછી આપણને ખબર પડે કે ફરવા ક્યાં લઈ જાય છે ને, તો આપણે જોઈએ બધું. એટલે ચાલુ રહેજો વ્લોગમાં. તો મિત્રો હજી ચાલુ રસ્તે અમે પહોંચી ગયા છે અને ચાર પાંચ જણા તો અમે હતા, પણ બીજા ચાર પાંચ ભાઈ પણ બધા સામેલ થઈ ગયા છે. આગળ ગાડી હાકે છે, એક બે પાછળ છે. આગળ બ્રેક લેવે તો તમને બધાને ભેળાવી. રાહુલભાઈ ચકાચક એફ જેડ હાકે છે, જોઈ લો તમે ફૂલ મોજમાં ને અમે બધા પણ મોજમાં. હવે એક વસ્તુ જાણવાની છે, આ લોકો ક્યાં લઈ જાય છે હજી ખબર નથી, પણ આગળ બ્રેક લેવી તો ભાઈબંધને પૂછવી પછી ખબર પડે. વિડીયો બનાવે છે ને આગળ બધા સબસ્ક્રાઇબ. ઓકે, ચાલો એ વિડીયો. તો મિત્રો હવે મને તો કઈ ખબર હતી નહીં કે આ લોકો ક્યાં મને લઈ જવાના છે, પણ હવે આયા આપણે ચાલુ રસ્તે મહાકાળી માના મંદિરે આયા છે અને આ લોકોને બાજી બાજીને મેં ખુલાસો પાડ્યો છે. એ લોકો કહે છે કે હવે ઘોઘા જવાનું છે. હવે આપણું સરપ્રાઈઝ હતું એ ખબર પડે કે આ લોકો મને ક્યાં લઈને જાય છે. હવે આ લોકો મને ઘોઘા ફરવા લઈ જાય છે અને આ બધે દરિયો બરિયો જોવા, આ મહાકાળી માના મંદિરે દર્શન કરવા. એટલે ટૂંકમાં રજા હતી એનું શું થાય એ લોકો આ લોકો જાણવાનું કહેતા હતા કે રજા હોય તો આપણે આવી રીતના ફરીએ. આપણું લોગનું ટાઇટલ એ છે કે હવે જયારે રજા હોય ત્યારે તમે ફરવા જાઓ, બરાબર?
બાકી આને ખબર જ નહોતી, રજા આવો નહોતી એટલે શું થાય એમ.
અત્યારે આવી કઈ ખબર હતી જ નહીં કે આ લોકો ક્યાં લઈ જાય છે. મહાકાળી માના મંદિર આવ્યા છે, જૂનું પુરાણનું મંદિર છે, માનું આઠસો વર્ષ જૂનું. તમે અહીંયા કોદીક અહીંયા કોળિયાત બાજુ આવો, ઘોઘા બાજુ આવો તો તમે જોવો અને માના દર્શન તમે કરો.
કરો
અને આપણે આગળ ચાલુ વ્લોગમાં જઈએ, વ્લોગમાં ચાલુ રહેજો. વ્લોગમાં શું કહો છો તમે લોકો બધા એન્ટરટેનમેન્ટ કરતા હતા કરો. હાલો હવે
કાંઈ નહીં, આ બધા કરે છે, જો બધા ટેંગે ટેંગે કરે છે ને કે અમારે આ બધા.
આ બધી ગેંગ ભેગી થઈ છે. સ્ટાર્ટિંગમાં અમે ચાર પાંચ જણા હતા, પણ આ બીજા, તમારું નામ શું ભાઈ? અગાભાઈ,
અલ્પેશ, અલ્પેશ.
અલ્પેશ
અલ્પેશભાઈ, તમારું નામ ભાઈ?
શૈલેષ ચૌહાણ.
શૈલેષભાઈ, અલ્પેશભાઈ બધા ભેગા થઈ ગયા છે. અને જેપી ટુ પરમાર, જયેશભાઈ રાણા, તમે આવ્યો મૂડમાં કેમ નથી આવ્યો?
જેપી પરમાર.
આ ભાઈ હવારમાં એમાં એવું છે, એના પપ્પા એના ઘરેલી ખીજાણા ને તો ચા પીવા દીધી નથી એને, તો એ ભાઈએ ટપરીએ જઈને ચા પીધી છે, એટલે એનો મૂડ ઓકે છે નહીં, બરાબર છે.
હું નથી હજી.
અને અગરબત્તી શરીફળ બધું અમારું લેવા ગયું છે, માના મંદિરે દર્શન બર્શન કરવા જઈએ.
તારો ઓકે છે કે નથી?
અમે તો ઓકે જ હોય મોટા, આમાં કાંઈ ઘટે જ નહીં,
કાંઈ વાંધો નહીં મિત્રો, અમે ઉપર તમને હવે દર્શન કરાવી દેવી છે, પછી મળીએ. તો
બરાબર.
તો તું હે ને ઓફ કેમેરામાં કેમ બોલતો તો નથી વિડીયો ઉતારવો?
ચાલો હવે આવી છે અમે દર્શન કરવા.
એ તો એમાં એવું છે, ભાઈ નો મૂડ ફરે એટલે દુનિયા ફરે, ભાઈ ફરખા હાલે તો પછી દુનિયા હાલે.
તો કેમ દેખાતું કેમ નથી દુનિયા?
ચાલુ રહેજો વ્લોગમાં. માતાજીના મંદિરે દર્શન બર્શન કરી આવી ચકાચક.
દાદરા આવ્યા છે, ચડી લઈએ છે દાદરા.
રાહુલભાઈ કાંઈક કે છે દાદરા બાદરા ચડી લેવી, મંદિરે પોગવું તો દાદરા તો ચડવા પડે ને. કેવી વાતો કરો છો યાર, હાલીને આવ્યો નથી ને હાલીને જવાનું નથી તો હાલી શું નીકળે છો?
ચડવા તો પડે ને મોટા, ચડવા તો પડે, દાદરા તો ચડવા જ પડે ને. ચડ્યા આવે તો કઈ
થોડો ઘણો એન્ટરટેનમેન્ટ એવું હાલ્યા કરે.
કે રાહુલભાઈ?
ઓકે કરો. જય માતાજી.
જય માતાજી. ઓકે, મંદિર કેટલી વાર આવ્યા તમે?
મંદિર તો પેલી દાણ આવ્યો છું, સરસ મજાનું છે, જોવા લાયક ને દર્શને પણ ચકાચક થયા. તો મિત્રો અમે મહાકાળી માના મંદિરે પહોંચી ગયા છીએ. આ મહાકાળી માનું મંદિર છે અને આ પાછળ સરસ મજાનું તળાવ છે અને ઘણા બધા વર્ષોથી માણસો કહે છે કે તળાવ હેઠે સોનાનું છે, પણ આપણે તો ખબર નથી, પણ આપણા પૂર્વજો ઘણા બધા કઈ ગયા છે એટલે તો કદાચ હશે. તળાવ સરસ મજાનું છે, વાતાવરણ પણ સરસ મજાનું છે અને પબ્લિક પણ ઘણા બધા દર્શન કરવા આવે છે અને બેહવા લાયક પણ જગ્યા સારી છે, મજા ઘણી બધી આવે એવી છે. આ બધા ભાઈબંધ જોઈને બધા તળાવનો લુત્ફ તો ઉઠાવે છે, બધા ફૂલ એન્જોય કરે છે
ફૂલ એન્જોય હો,
ખરા તડકે.
ખરા તડકે, અને ખરા તડકામાં એન્જોય તો કરે જ છે.
એન્જોય તો કરવાનો ભાઈ, ઠંડો પવન આવે.
અને અમારા રાહુલભાઈ છે, એને પણ લોકનો એક કટકો લેવાનો છે, થોડો ઘણો વિચારે છે. હવે આગળ આપણે ઘોઘા બાજુ જવાના છે, એટલે તમે બન્યા રહેજો બ્લોગમાં. ઘોઘા આપણે જઈને તમને મળીએ. તો મિત્રો હવે મહાકાળી માના મંદિરે દર્શન તો કરી લીધા છે, હવે આગળ ઘોઘા તરફ જઈએ છીએ. ભાઈબંધ લોકોની ગાડી તો હોય ગઈ, પણ અમારી ગાડી પાછળ છે એટલે હવે શરૂ કરવી છું ગાડી આગળ. હવે વિડીયોમાં ચાલુ રહેજો. ક્યાં ઘોઘા બાજુ જવાનું રાહુલભાઈ?
હા, એ
ઘોઘા બાજુ હવે જવાનું છે, જોઈએ હવે ના કેવી એન્જોય થાય છે. મહાકાળી માના દર્શન તો કરી લીધા છે, ટૂંકમાં કહે છે કે નહીં બહાર જાવ તો શુભ શરૂઆત કરો, શુભ શરૂઆત કરી લે. હવે આગળ ઘોઘા બોઘા જાવી, દરિયો બરિયો જોવી, આખા ઇન્સ્ટાગ્રામ ની ચાર પાંચ રીલ ઉતારી અને થોડીક એન્જોય કરવી. પછી કાંક આગળ મહાકાળી માના મંદિરે પણ બીજે દર્શન કરવા જવાનું છે.
આપણે બેઠા છે અહીંયા લઈ લઈએ આપણે.
હે ભાઈ, આ ભાઈ અમારે એમ કહે છે કે એના ઉર્જન દાદા છે, તો આપણે ઉર્જન દાદા ભાઈ બસ આવી વધ્યું. હા ભાઈ ઉર્જન દાદા છે ભાઈ, અમારા અજ્જુભાઈ ઠાકોરના ઉર્જન દાદા છે, પણ આ દર્શન કરવા જવાનું છે. હવે આવી તો ગયા છે, મસ્તનું છે, ઉર્જન દાદા છે, બધા મિત્ર બધા ઉભા છે, જોઈ શકો છો તમે. હા ભાઈ અમારા અજ્જુભાઈ દાદા ના ઉર્જન દાદા છે. હા સિગરેટ બિગરેટ ચડાવશે. લ્યો ભાઈ અજ્જુભાઈ સિગરેટ બિગરેટ સિગરેટ છે હો ભાઈ, મસ્તી નથી. સિગરેટ બિગરેટ ચડાવી દે દાદાને.
દાદાને મોજ મોજમાં લાવી દેવી ને એટલે વ્યૂઝ વ્યૂઝ પડી જાય.
એટલે બહુ કરી તમે હવે.
સરસ મજાનો સાયો છે અને ખીજડો છે. ઘણા બધાના ઉર્જન દાદા પણ બેઠા છે અહીંયા. આગળ હવે આપણે ઘોઘા બોઘા જઈશું, દરિયો બરિયો જોઈશું અને થોડાક એના લુપ્ત ઉઠાવશું.
રાહુલ, એ રાહુલ, એ તળાવ છે વાંહે.
તમે બન્યા રહેજો વિડીયોમાં. બોલો ભાઈ, તળાવ છે ભાઈ. હાલો ભાઈ, આપણે ગાઈસ ને એ પણ થોડુંક દેખાડી દઈએ. તળાવ છે. એટલે ભાઈ ડુંગરા જેવું છે, એ ચડાતું નથી આયા તો. ક્યાં છે? આગળ જ છે ને ભાઈ. એટલે આયા તો ચડાવ જેવું એ ગયો છે ભાઈ, જોજે. હા હા હા, એ જામે એવી છે, જન્નત છે ભાઈ. થોડી ઘણી તળાવ છે ભાઈ, મોજ જેલું જામે એવું છે. હેઠે અમારા બધા માણસો, જયભાઈ અમારી યાર ઉપર આવી ગયા છે વિડીયોમાં આવવા માટે.
વિડીયો માવા માટે નહીં ભાઈ.
વિડીયોમાં આવવા માટે જયભાઈ અમારી પાસે આવી ગયા છે અને બધા મિત્ર આયા હેઠે છે. સરસ મજાનો ખીજડો છે, મોજ આવે એવું છે. મને એવું લાગ્યું કે રજા છે એટલે કાંઈક જામે એવું છે ખરી, મિત્ર લઈને આયા છે. એટલે આવી બધી પણ તમારે રજા બજા આવે તો તમે બધા પણ રખડતા ભટકતા રહ્યો, એટલે જિંદગીમાં તમને મોજ આવે થોડી ઘણી. કારણ કે કામ ધંધો તો એકલો કાંઈ મહત્વનો છે નહીં, થોડું ઘણું તમે રખડો તો તમને ઘણી બધી મજા આવે. હારવાર કામ ધંધો પણ મહત્વનો છે અને મિત્રો સાથે રખડવું પણ મહત્વનું છે. એટલે વિડીયોમાં ચાલુ રહેજો, આગળ ઘોઘા બોઘા જઈએ.
મિત્રો અમારા હુરધન દાદા આ બધા જો દાદાને મોજમાં લાવવા હાટુ. આ રાહુલભાઈ તો તપસ્યામાં બેસી ગયા જો.
દાદા હે તો સબકું છે,
અને આ ભાઈ અહીંયા અમારે અગરબત્તી ને એવું બધું ચાલુ છે. રાહુલભાઈ ને દાદાને બધા ઇમ્પ્રેસ કરવા હાટુ છે ને પાન લાયા છે, પછી આમ જેમ સિગરેટ લાયા છે, પાન લાયા દાદા હાટુ. દાદા એ કે મોજમાં આવી જાય તો એ કે આપણું યુટ્યુબ માં હાલી જાય કે નહીં. હું કેવું રાહુલભાઈ,
એમ જ હોય ને કાંઈ. તો ભગવાનની ભક્તિ પેલા, પછી બધી મોહ માયા.
સાચી વાત કીધી તમે સો ટકા. જો ઓલા બે અમે તળાવ જોવા ગયા હતા, ત્યાંથી આવે છે. ઓલા અમે ઓલા અમે અગરબત્તી કરે છે અને આ લોકો અહીંયા અગરબત્તી જગવે છે. રાહુલભાઈ
મળી ગયેલા મરદાની માટે હાથ મેં, અને જો મળી ગયેલા મરદા ઉભા ન કરું તો રૂજ્યા થા થઈ. મેં
વગાડ વગાડ વગાડો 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 બે.
દાદાને મોજમાં રાખવા હોય તો
એટલે આ લઈ લઉં કે
વાઈટ ધજા રે ચડાવી પડે.
સિક્કા નાખો, સિક્કા.
દાદાને દમ માર હોય તો રે સિગરેટ મોંઘા મોંઘી જોવે રે. નાખ પૈસા, નાખ પૈસા, નાખ. હા છોકરો, પાંચસો ની લાય
વગાડ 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 વગાડ.
લાય તો ખરી પડે. પેલું વગાડ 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 તો પૈસા તો લાય.
આ તો વગાડ
નાખ નાખ તો ખરી.
વગાડ. છૂટા કાઢું છું, વગાડ.
છૂટા નહીં, નોટું નાખ. નોટું થી દાદા ઇમ્પ્રેસ થાય. માવો નો હાલે. નોટું નાખ, લાય ને નોટું.
દાદાને ચડાવવાનું છે આ પાન.
આપું છું. જો આ રાવળ ને એમ નહીં કરવાનું.
આ છે દાદાનું પાન.
બે તો હોય તો દે ને ભાઈ. હા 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 હા, મને થોડુંક વધારે વગાડવાનું મન થાય છે, કારણ કે નોટું મારા કપડ ઉપર ચોટી છે વાલા. હા મોજ, હા મોજ, મોજે મોજ, મોજે મોજ, હા મોજ.
હા,
બસ હા, લાવ લાવ લાવ. હવે અમારા આજુભાઈના ગુરજન દાદા હતા નાથી દર્શન થઈ ગયા છે. બધા હવે ગાડીઓ ચાલુ કરવા મળ્યા છે. હવે આપણે જાવી છીએ મહાકાળી માના મંદિર તરફ. આ જે જૂનું મંદિર હતું એનાથી પણ વધારે જૂનું મંદિર છે ઈ ના જવી છે.
યો બ્રો.
ના ના જો ટાઈમ હશે, ટાઈમ રહ્યો હશે તો મંદિર કદાચ શરૂ હશે, નકર મંદિર કદાચ બંધ હશે. તો બંધ હશે તો આપણે ઘોઘા તરફ વયા જશું. અને આ બધા અત્યારે કમ્પ્લીટ થઈ ગયા છે, ગાડી બાડી કમ્પ્લીટ કરીને. દાદાને છેલ્લા આપણે જય માતાજી કહી દેવી.
તારી ગાડી તૈયાર છે આમ જા.
ગાડી ભાઈ મારી તૈયાર છે ભાઈ. ઓકે હાલો ગાડી તૈયાર. હાલે ભાઈ તમે લોકો બધા ચાલુ કરો ગાડી ચકાચક. જોજો અગા ભાઈ વયા ન જાતા.
ગાડીથી લઈને નાખો મારી તને.
તે ભાઈ લપ ન કરો તમે ખોટે ખોટે, બરાબર છે?
હે ભાઈ.
ચાલો જે હોય જવા દો, ટાટા. ચાલુ રહેજો વિડીયો. આ બધા મારવા ધોડે છે. મિત્રો હવે મહાકાળી માના મંદિર અમે બધા પોગી ગયા છે. ત્રણ ચાર ભાઈબંધ મારી ફોટે ઉભા છે, ત્રણ ચાર ભાઈબંધ અંદર ગયા છે. મંદિર પણ સરસ મજાનું છે, દર્શન બર્શન કરી આવી અને તમને આગળ પછી વિડીયો મળીએ ઘોઘા બાજુ. વિડીયો બનાવી રહેજો, પાછા વયા ન જાતા અને કોમેન્ટ ને બધું કરતા રહેજો.
મિત્રો હવે ઘોઘાના દરિયા અમે પહોંચી ગયા છે અને ડેલો બેલો તો બધું બંધ છે, ના કાંઈ જવા તો દેતા નથી, એટલે ભાઈ થોડાક અમારા ફૂટલા છે. તો નજારો જોવા અમે બેઠા છે બધા. નજારો તમે જોઈ શકો છો. અમે રોરા ફેરીની શીપ આવેલી છે સુરત જવા માટે, એ આપણે શીપ ના હોય છે. અને અહીંયા પણ બીજી એક શીપ છે.
છૂટો ઉપર આવેલી.
રાહુલભાઈ ની બધા સાયા બેઠા છે.
Hey guys.
ભાઈ આ અમારો માણા મોજમાં છે ફૂલ. સાયા બધા બેઠા છે, ત્રણ ચાર મિત્ર અમે બેઠા છે ગળે મળીને, તમે જોઈ શકો છો ફૂલ એન્જોય કરે છે.
લે લે
અમારે હેઠે તો ઘણે જવું છે, પણ આ બધું ડેલો બેલો બધું બંધ છે, જોઈ શકો તમે, જવા દેતા નથી. ખોટું પછી આપણે નિયમ બિયમ નો ભંગ કરશું તો ખોટું ન લેવાની દેવાની થાય. આપણે અહીંયા કરે મોજ કરવા આવ્યા છીએ, ખોટું ઓલું થાય. તો અમે ટ્રાય મારવી બનતી કોશિશ કરવી છે, જોઈ શકવી જાય કે નહીં જાવી. અમારા અજુભાઈ પણ વ્લોગ બ્લોગ નો કટકો લે છે, વિડીયો ઉતારે છે,
રાહુલભાઈ નો બ્લોગ ચાલુ છે, જો
બરાબર છે. વાતાવરણ સરસ મજાનું છે,
ઠંડો ઠંડો પવન આયા કરે, મજા આવે.
ઠંડો પવન આવે છે, એ પાકું છે. સીપુ ઘણી છે, તમને લ્યો બેકગ્રાઉન્ડ કેમેરો કરીને તમને દેખાડું. એક બે ત્રણ ચાર પાંચ છ સાત, સાત સીપુ છે. પાણી થોડુંક ઓછું છે મોટા.
પાણી આવતું હોય ને બપોરે.
નવ છે કોણ કે હાથ.
એટલે કૂતરાને પરમિશન છે હેઠે જવાનું, આપણે માણસોને જ નથી યાર.
ઓય યાર, એ જાનવર છે એ તો જો.
જાનવરને પરમિશન ને આપણે નહીં યાર.
યાર, આપણે જાનવર બની જાય તો.
ભાઈ ભાઈ હોતા હે.
હેલો ગાઈસ, તો અમે તો હવે ઘોઘા બોઘાથી હવે નીકળી ગયા છીએ અને ચાલુ રસ્તે છીએ અને ઊભા છીએ એક જગ્યાએ. ઘોઘા બોઘા અમે ફરી લીધું છે, નાસ્તો પાણી પણ ના ઘણા કર્યા અને ફોટા બોટા પાડ્યા, અમે રખડ્યા અને મજા પણ ઘણી આવી. તો હવે મારા વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને કમેન્ટમાં જણાવજો કે નવો વિડીયો કેવો અપલોડ કરવી. અને અજુભાઈ શું કહો તમે?
જણાવજો એમ, પછી કોમેન્ટમાં મારી કોમેન્ટમાં આવીને ગાળું ન લખતા, જણાવજો એટલે એ ભાઈ વિડીયો બનાવશે જ તે. તમે અહીંયા જણાવો તો કાંઈક બનાવે. અને વ્યૂઝ પડી જાય છે પણ લાઈક નથી પડતી. મેં સવારમાં કીધું હતું, અત્યારે પાછો કહું છું કે વ્યૂઝ એટલા બધા પડી જાય, એટલા બધા તમે જોઈને જાઓ તો એક લાઈક દેવામાં શું વાંધો છે?
લાઈક
ન હોય તો એને ડિસલાઇક કરી નાખજો. આપણે આમ ઊંધી લાઈક મારી દેજો, અમને એમ લાગે ગેમો નથી. બાકી લાઈક મારો એટલે કોમેન્ટ મારો તો મજા આવશે. બાકી આ બધા જો અહીંયા બેઠા છે.
અમારા બે ભાઈબંધ વિયા ગયા છે, પણ આ બધા વિયા ગયા છે અને બિચારાને કાંઈક કામ હતું એટલે મોડું થતું હતું. આજનો મારો વ્લોગનો થિયેટર હું આપું છું હવે આજથી, અને હવે આ નવો નવો વિડીયો અપલોડ કેવો કરું કોમેન્ટમાં તમે જણાવજો. હવે સવારના નીકળ્યા હતા અમે નવ વાગ્યાના, બપોરે ત્રણ વાગ્યા છે. હવે આપણા હોમ તરફ જઈ રહ્યા છીએ, એટલે હવે ઠાક્યા પાક્યા છે, એટલે વિડીયોને હું થિયેટર આપું છું. ચાલો બાય બાય.